ગુજરાત રાજ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર હબ બની રહ્યું છે, ત્યારે આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવા માટે કામ કરતા શ્રમિકોની દરકાર કરવી જરૂરી છે. તેમને યોગ્ય પોષણ અને સ્વાસ્થ્ય સુવિધાઓ મળી રહે તે માટે રાજ્ય સરકાર ચિંતિત છે. આવા શ્રમિકોને તેમના કામના સ્થળે પોષણક્ષમ આહાર મળી રહે તે માટે રાજ્ય સરકારે શરૂ કરી છે શ્રમિક અન્નપૂર્ણા યોજના. હેલો મિત્રો, ધ માહિતી શોમાં આપ સૌનું સ્વાગત છે. તમારી સાથે હું છું રૂચા. આજે ફરીથી એક નવા એક્સપ્લેનર વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના આ એપિસોડમાં શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગની એક મહત્વની યોજના એટલે કે શ્રમિક અન્નપૂર્ણા યોજના વિશે વાત કરવાના છીએ. આ શ્રમિક અન્નપૂર્ણા યોજના હેઠળ શ્રમિકોને માત્ર રૂપિયા પાંચના રાહત દરે સ્વસ્થ અને પૌષ્ટિક ભોજન આપવામાં આવે છે. આ ભોજનમાં રોટલી કે થેપલા, મિક્સ શાક અથવા કઠોળ, ભાત કે પુલાવ, અથાણું કે ચટણી, તળેલા મરચાં અને સુખડી જેવી સ્વાદિષ્ટ તથા પૌષ્ટિક વાનગીઓ પીરસવામાં આવે છે. આ સાથે જ શ્રમિકો આ સેવાનો લાભ ટિફિન મારફતે પણ લઈ શકે છે. હવે સવાલ એ થાય છે કે આ યોજનાનો લાભ કોણ કોણ મેળવી શકે છે? તો આ યોજનાનો લાભ ગુજરાતના મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં નોંધાયેલા કામદારો અને તેમના પરિવારના સભ્યો મેળવી શકે છે. હવે વાત કરીએ આ યોજનાનો લાભ મેળવવાની પ્રક્રિયા વિશે. તો આ યોજનાનો લાભ મેળવવા માટે લાભાર્થીએ ઈ નિર્માણ પોર્ટલ ઉપર અરજી કરવાની રહેશે અને આ પોર્ટલ ઉપર અરજી કરવા માટે તેમનું આધાર કાર્ડ, ઓળખ કાર્ડ અનિવાર્ય છે. તો દોસ્તો, આશા છે કે તમને આ એક્સપ્લેનર વિડીયો ગમ્યો હશે અને આવી જ અવનવી યોજનાઓની માહિતી સાથે ફરીથી મળીશું એક નવા એક્સપ્લેનર વિડીયો સાથે. ત્યાં સુધી રજા આપશો. જય જય ગરવી ગુજરાત.